નમસ્કાર મિત્રો, આજે છે શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર, એટલે કે ભગવાન શિવની ઉપાસનાનો એક પવિત્ર દિવસ. એ નિમિત્તે આજે તમને દર્શન કરાવવાના છીએ એક એવા મંદિરના, જ્યાં જઈને તમે એક જ જગ્યાએ 10 શિવલિંગના દર્શન એકી સાથે કરી શકો છો. અને એ ભવ્ય અને વિશાળ મંદિરનું બાંધકામની વાત કરીએ તો એ મંદિર માત્ર ઈંટ અને ચૂનાથી બનેલું છે. તો ચાલો દર્શન કરીએ ભગવાન શિવના અને જોઈએ એ ભવ્ય અને વિશાળ મંદિર. તો મિત્રો, અત્યારે આપણે છીએ ગાંધીનગર માણસા હાઈવે પર આવેલા શ્રી વૈજનાથ મહાદેવના મંદિરે. આ મંદિર વાસણ ગામની નજીક આવેલું હોવાથી આને વાસણીયા મહાદેવ પણ કહેવાય છે. મિત્રો, જો તમે ગાંધીનગર કે અમદાવાદ છો તો વન ડે ટ્રીપ માટે તમારા માટે આ એક બેસ્ટ જગ્યા થઈ શકે છે, કારણ કે આ મંદિર ગાંધીનગરથી 14 કિલોમીટર અને અમદાવાદથી માત્ર 40 કિલોમીટરના અંતરે આવેલું છે.
સો હેલો નમસ્કાર મિત્રો, શ્રાવણ મહિનાના ત્રીજા સોમવારના આપણા દરેક સબસ્ક્રાઈબર મિત્રોને ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે છીએ ગાંધીનગર માણસા હાઈવે પર આવેલા શ્રી વાસણીયા મહાદેવના મંદિરે. ખૂબ જ ભવ્ય મંદિર છે અને એવું કહેવાય છે અહીંયા વૈજનાથ મહાદેવનું એક મુખ્ય શિવલિંગ આવેલું છે અને એની આજુબાજુ બીજા 9 શિવલિંગના આપણને દર્શન કરવા મળે છે. તો એ આજે આપણે દર્શન કરવાના છીએ.
તો મિત્રો, આ મંદિર વિવિધ સુવિધાઓ સાથે વિશાળ કેમ્પસની અંદર બનાવવામાં આવેલું છે. તો ચાલો હવે જઈએ મંદિરની અંદર, જોઈએ મંદિરનું બાંધકામ અને કરીએ ભગવાન શિવના દર્શન. મિત્રો, આ છે મંદિરનો મુખ્ય અને સૌથી મોટો ગુંબજ, જેની ચારે બાજુએ નાના નાના દરવાજા મૂકીને બીજા જે આપણે શિવલિંગની વાત કરી હતી એ મહાદેવના તમે દર્શન કરવા જઈ શકો છો. અને મુખ્ય વૈજનાથ મહાદેવના મંદિરમાંથી પણ એક જવાનો રસ્તો છે. તો આપણે પહેલાં વૈજનાથ મહાદેવના દર્શન કરીએ અને પછી જઈએ. તો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ શ્રી વૈજનાથ મહાદેવના એ શિવલિંગના દર્શન કરવા માટે. તો જો વિડીયો તમે હજુ સુધી જોઈ રહ્યા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરો. આ વિડીયોને મિનિમમ આપણે 500 લાઇક્સનું ટાર્ગેટ રાખીએ છીએ અને તમારા દરેક ગ્રુપમાં શેર કરો અને કમેન્ટ બોક્સમાં લખો હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. તો ચાલો હવે દર્શન કરીએ વૈજનાથ મહાદેવના એ શિવલિંગના.
મિત્રો, અત્યારે તમે દર્શન કરી રહ્યા છો શ્રી વૈજનાથ મહાદેવના એ પવિત્ર શિવલિંગના. તો આજે સોમવાર હોવાથી ઘણા બધા બિલીપત્રો અને ફૂલો પણ ચડાવેલા છે. તો ફટાફટ કમેન્ટમાં લખો હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. મિત્રો, શ્રી વૈજનાથ મહાદેવના શિવલિંગની પાછળ પાર્વતીજીની અને મહાદેવની એક મૂર્તિ આવેલી છે, જેમાં સૂર્યનું પહેલું કિરણ પાર્વતીજીની મૂર્તિના કપાળ પર પડે એ રીતનું આ મંદિરનું અદ્ભુત બાંધકામ કરેલું છે. મિત્રો, આપણી હિન્દુ ધાર્મિક માન્યતા અનુસાર કોઈ પણ મંદિરનું દર્શન કર્યા પછી આપણે એની પ્રદક્ષિણા કરીએ છીએ. આ મંદિરનું બાંધકામ એટલું અદ્ભુત છે કે મુખ્ય મંદિરની તમે જ્યારે પ્રદક્ષિણા કરશો એટલે તમને બીજા 9 જ્યોતિર્લિંગના દર્શન કરવા મળશે. તો ચાલો આપણે હવે પ્રદક્ષિણાની શરૂઆત કરીએ અને કરીએ બીજા 9 જ્યોતિર્લિંગના દર્શન. મિત્રો, વિડીયો થોડો લાંબો થશે, પરંતુ તમને બીજા 9 જ્યોતિર્લિંગના દર્શન પણ કરવા મળવાના છે, તો વિડીયો જોતા રહો. મિત્રો, આ છે પહેલું જ્યોતિર્લિંગ, જે છે ઓમકારેશ્વર મહાદેવનું. તો કમેન્ટમાં લખો ઓમ ઓમકારેશ્વર નમઃ. હવે પ્રદક્ષિણામાં આગળ વધીએ અને જોઈએ બીજું કયું છે શિવલિંગ. તો હવે આવી ગયું છે આ બીજું શિવલિંગ, જે શિવલિંગ છે શ્રી ત્ર્યંબકેશ્વર મહાદેવ, મહારાષ્ટ્રનું. હવે આ ત્રીજું શિવલિંગ છે શ્રી ઘૃષ્ણેશ્વર મહાદેવ, મહારાષ્ટ્રનું, જેના તમે દર્શન અત્યારે કરી રહ્યા છો. તો હવે આપણે જોઈએ આગળનું શિવલિંગ. તો મિત્રો, મંદિરની ઠીક પાછળ અહીંયા આવેલું છે શ્રી રામેશ્વર મહાદેવનું આ મંદિર, જે તમિલનાડુમાં સ્થિત છે. મિત્રો, હવે આપણે આવી ગયા છીએ મંદિરની ડાબી બાજુ આવેલા શિવલિંગના દર્શન કરવા માટે. તો ડાબી બાજુએ શરૂઆત કરીએ તો સૌથી પહેલાં છે શ્રી મહાકાલેશ્વર મહાદેવ, મધ્યપ્રદેશ સ્થિત આવેલું જે શિવલિંગ છે એના તમને અહીંયા દર્શન થાય છે. હવે મુખ્ય મંદિરની પ્રદક્ષિણા કરતાં આપણે આગળ જઈશું.
આ બાજુ છે મુખ્ય ગુંબજ અને તમે ત્યાંથી સીધા પણ આ બાજુ આવી શકો છો. હવે મિત્રો, અહીંયા આપણે મંદિરના આગળના ભાગ બાજુ આવી ગયા છીએ અને અહીંયા છે બીજું એક શિવલિંગ, જે છે સોમનાથ મહાદેવ ગુજરાતનું, જેના તમે અહીંયાથી દર્શન કરી રહ્યા છો. હવે આગળ એક બીજું શિવલિંગ આવેલું છે, જે છે વિશ્વેશ્વર મહાદેવનું આ શિવલિંગ. મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ મુખ્ય મંદિરની જમણી બાજુએ, જેમાંથી પહેલું શિવલિંગ છે શ્રી નાગેશ્વર મહાદેવનું. અને એથી આગળ જઈએ એટલે કોર્નર ઉપર બીજું એક શિવલિંગ આવેલું છે, જે છે કેદારનાથ મહાદેવ. અને એનાથી હવે આ રસ્તે થઈને આપણે આગળ જશું એટલે આવી જશે આપણું છેલ્લું શિવલિંગ, અને એ શિવલિંગના દર્શન કરીને મંદિરની પ્રદક્ષિણા પૂરી કરીશું. તો હવે આ છેલ્લું જે શિવલિંગ છે એ છે ભીમશંકર મહાદેવ. મિત્રો, વાસણીયા મહાદેવનું આ ભવ્ય મંદિર 11 માળમાં બનેલું છે, જેમાંથી 4 માળ ભૂગર્ભમાં છે અને 7 માળ ઉપરના ભાગે આવેલા છે. અને બીજું મિત્રો, આ મંદિરના બાંધકામમાં સિમેન્ટ કે લોખંડનો ઉપયોગ થયેલો નથી, માત્ર ઈંટ અને ચૂનાથી આ મંદિરનું સંપૂર્ણપણે આ ભવ્ય બાંધકામ કરેલું છે. મિત્રો, મંદિરની જમણી બાજુએ શ્રી મેલડી માતાનું એક નાની દેરી પણ આવેલી છે, જેના પણ તમે દર્શન અહીંયા આવીને કરી શકો છો. મિત્રો, મહાદેવના મુખ્ય મંદિરની સામે શ્રી કષ્ટભંજન હનુમાનજીની 51 ફૂટની ઊંચી મૂર્તિ બનાવેલી છે, જે અહીંયા આકર્ષણનું કેન્દ્ર છે. તો એનો વિડીયો આપણે આવતા વિડીયોમાં જોઈશું અને એ મૂર્તિની સંપૂર્ણ માહિતી આવતા વિડીયોમાં આપીશું. અને મિત્રો, હવેથી આપણે દરેક 2 દિવસે એક વિડીયો અપલોડ કરી દેવાના છીએ. તો જો ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, આ વિડીયોને લાઇક કરી દો, તમારા દરેક ગ્રુપમાં શેર કરી દો. ચાલો મિત્રો, મળીએ હવે આવતા વિડીયોમાં.